ભાવનગર શહેરમાં ચારેક વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હોવાનું સામે આવતા ડીએસપી, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભાવનગરના એક વિસ્તારમાં નરાધમ શખ્સે ચોકલેટ આપવાની લાલચ આપીને ચારેક વર્ષની બાળકીને બોલાવી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેને પગલે પોલીસે કલાકોમાં આરોપીને ઝડપીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ ઘટના સમગ્ર સમાજને શર્મસાર કરનાર છે, ત્યારે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આ વરતેજ પોલીસ સ્ટેશનમાં ઇન્દિરાનગર વિસ્તાર, રામદેવપીરના મંદિર પાસે રહેતા ભોગ બનનારની સાથે દુષ્કર્મનો એક ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે, જેમાં ભોગ બનનાર અને જે આરોપી જે છે તે એક જ વિસ્તાર, રામદેવપીરના મંદિર પાસેનો જે વિસ્તાર જે છે ત્યાં રહે છે. ગઈકાલે બપોરના આશરે 1:30 વાગ્યે જે ભોગ બનનાર જે છે તેણે પોતાના ઘરે એકલા હોય આરોપીએ ચોકલેટ આપવાની લાલચ આપી અને પોતાના ઘરે રમવા માટે બોલાવે છે. ત્યારબાદ એકલતાનો લાભ લે છે અને તેની સાથે દુષ્કર્મ કરે છે. બાદમાં આ ભોગ બનનાર પોતાના ઘરે રોતા રોતા આવે છે અને પોતાની માતાને તમામ હકીકતથી વાકેફ કરતા પોલીસ બોલાવવામાં આવે છે અને પોલીસને આ હકીકતની વાકેફ કરી પોલીસ દ્વારા ભોગ બનનારની માતાના નિવેદનથી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલા છે. બાળકીનું મેડિકલ તપાસણી અર્થે સિવિલ સર્ટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે.
હાલમાં પોલીસ તપાસ ચાલુ છે. તેમજ આ તપાસના કામે જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
સાહેબ, આ જે આરોપી છે તે કોઈ વિદ્યાર્થી છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, કોણ?
આરોપી જે છે ભોગ બનનારના નજીકના વિસ્તારમાં, એટલે નજીક જ રહે છે અને ત્યાં જે છે ફેક્ટરી જે છે તેમાં મજૂર તરીકે જાય છે, ખેતીવાડી કરે છે અને બીજું 21 વર્ષની ઉંમરનો, બાળકીની ઉંમર 4.5-5 વર્ષની. આ જે છે ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ દાખલ કરવામાં આવેલા છે. ગઈકાલે જે છે આ બનાવ બાદ આ વિસ્તારની મુલાકાત લેવામાં આવેલા છે, ભોગ બનનારની વિઝિટ કરવામાં આવેલા છે. ઇવન એસપી સાહેબે આ વિસ્તારની મુલાકાત લીધી, ભોગ બનનારને મળ્યા, તેની માતાને મળ્યા છે અને આ જે બનાવનું સુપરવિઝન હું પર્સનલી કરી રહ્યો છું.